ઓમ તત્સત પરમાત્માય નમઃ. સદગુરુ મહારાજનો જય. અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો વિભુર્વ્યાપ્ય સર્વત્ર સર્વેન્દ્રિયાણામ સદા મે સમત્વં ન મુક્તિર્ન બંધ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. શાંતિ શાંતિ શાંતિ. સદગુરુ મહારાજનો જય. હવે આપણે રાબેતા મુજબ પરમાત્મા શ્રી શંકરાચાર્યજી મહારાજનો જે જીવન વૃત્તાંત એ આપણે 8 ભાગ સુધી પૂરો કર્યો. હવે આપણે ભાગ નવમો ચાલુ કરીએ. ભગવાન શંકરાચાર્યજીનું જીવન વૃત્તાંત ભાગ નંબર 9. ગયા આઠમા ભાગમાં આપણે જોયું કે મંડન મિશ્ર એમને જૈમિની મુનિના કહેવાથી ભગવાન શંકરાચાર્યજી પાસે સંન્યાસ ગ્રહણ કર્યો. એટલેથી આપણે હવે આગળ જોઈએ. મંડન મિશ્રએ સંન્યાસ ગ્રહણ કર્યા પછી ભગવાન શંકરાચાર્ય એ એમને તત્વમસી મહાવાક્યનો ઉપદેશ કર્યો. હે કે શંકરાચાર્ય ભગવાન મહારાજે મંડન મિશ્રને તત્વમસી મહાવાક્યનો ઉપદેશ કરીને એનો અર્થ શું થાય, એનો પ્રમાણ કઈ રીતે છે અને યુક્તિ કઈ છે, એનું વિસ્તારપૂર્વક એની સમજણ મંડન મિશ્રને ભગવાન શંકરાચાર્યજીએ પાડી. હવે જોઈએ આગળ ભાગ નંબર 9માં. આ પછી એમને કીધું કે હે મંડન મિશ્ર, સુખને પ્રાપ્ત કરવા માટે રાત દિવસ જે જે કર્મો કરવામાં આવે છે તે તે કર્મોથી મનુષ્યને કોઈ પણ વાસ્તવિક સુખ પ્રાપ્ત થતો નથી. હે કે જેટલો કોઈ પણ કર્માદિ કરવામાં આવે એનાથી કોઈ દિવસ આત્મસુખ, વાસ્તવિકતા, હકીકત શું છે એ કર્મથી મળતું નથી. કારણ કે હવે મંડન મિશ્રનો વિશેષ કહેવાની જરૂર નથી. એ કર્મવાદમાં હવે એને હા સ્વીકાર કર્યો જ્ઞાનમતનો. હા, આવું એમને કહીને પછી ઉપરથી જેટલું કર્મ કરો એ કર્મ કોઈ પણ સુખરૂપ નથી, પણ દુઃખનું જ પરિણામ છે, દુઃખનું જ કારણ છે. કોઈ પણ કર્મ કરો પણ પરિણામ એનું દુઃખ છે. કર્મ માત્ર દુઃખ, દુઃખ ન દુઃખ. એટલા માટે કીધું કે મનઃ એવ મનુષ્યાણ કારણમ બંધ મોક્ષ. આ મનુષ્ય જેટલું જેટલું મનોમય કરી રહ્યા છે એ બધું છેવટે પોતાના સ્વસ્વરૂપના ભાન સિવાય દુઃખ દુઃખ ને દુઃખ જ છે. માટે આત્માની પ્રાપ્તિ, હા, તો વેદાંત કહે છે કે જો સુખ નિત્ય પ્રકાશ વિભુ, જે સ્વયં અહોરને સતત સુખ સ્વરૂપ છે જ, જેમાં દુઃખનો કોઈ સંશય જ નથી, કોઈ પગ પેસારો જ નથી, એવો જ્ઞાન સ્વરૂપ આત્માની પ્રાપ્તિ થતો પછી સુખ સ્વરૂપ દુઃખ રૂપ કશું રહેતું નથી. જો સુખ નિત્ય પ્રકાશ વિભુ. હા, એટલા માટે ભગવાન શંકરાચાર્યે પરમ વંદનીય મંડન મિશ્રને આત્મ સ્વરૂપના સાક્ષાત્કાર માટે, આત્મ સ્વરૂપના સાક્ષાત્કાર માટે મનુષ્યને સુખની પ્રાપ્તિ માટે શું કરવું? મનુષ્યને આત્માનો સાક્ષાત્કાર દ્રઢ વૈરાગના સાધનોથી અને પોતાના સદગુરુની સેવાથી થાય છે. જ્યાં સુધી ઉપરામવૃત્તિ ન થાય, જ્યાં સુધી દ્રઢ વૈરાગ ના થાય, વૈરાગ તો બધાનો થાય છે, પણ એ વૈરાગ્ય દ્રઢ ના થાય, એટલે ગુરુ વચન ઉપર અડગતા ના આવે તો સુધી એ તીવ્ર વૈરાગ ના કહેવાય. જેમ અગ્નિ અને તીવ્ર અગ્નિ, જલદ અગ્નિ, હા, એ દઢ વૈરાગ. જો કે ગુરુના શરણે જાય એટલે એ ટાઈમે એને જ્ઞાન તો થઈ જાય, થઈ જાય ને થઈ જ જાય, બે મત નથી, પણ એના વિશે જે વૈરાગ્ય આપવો, હા, દુવિતા એકદમ દૂર થઈ જવી, આ વૈરાગ્ય પ્રાપ્ત ના થાય ત્યાં સુધી એના સદગુરુની વાતનો હેતુ ઈશારો અગર તો પોતાના સ્વરૂપની પ્રાપ્તિ જોઈએ એવી આશ થતી નથી. એટલે મનુષ્યને સદગુરુ એક જ વાર બ્રહ્મનો ઉપદેશ કરે છે. ઉપદેશ એક જ વાર હોય છે જીવનમાં, તો પણ તેના બ્રહ્મ સ્વરૂપનો સાક્ષાત્કાર થઈ જાય છે. જેમ આપણે એમ કે લાઇટ કરવી હોય તો એ સ્વિચોને વારે ઘડીએ પાડી પાડી ના કરવી પડે. એક વાર પાડી એટલે કરંટ હવાય જ છે, તરત જ પ્રકાશ થઈ જાય. એમ એક જ વાર બ્રહ્મનો ઉપદેશ થાય છે જીવનમાં, વારે ઘડીએ હોતો નથી. આવો અનમોલ ઉપદેશ સદગુરુ આપણને કરે છે.
પણ જે મંદ બુદ્ધિવાળા હોય, અગર તો મધ્યમ અધિકારીવાળા હોય, મધ્યમ અધિકારી કે જેની મંદ બુદ્ધિ છે, વિચારધારા એટલી બધી કેચ કરી શકતી નથી, એવા મનુષ્યને પોતાના સદગુરુના ચરણ કમળનું સેવન કરતા કરતા ધીમે ધીમે આત્માથી અભિન્ન બ્રહ્મનો સાક્ષાત્કાર થાય છે. સદગુરુની સેવા, સંતોનો સંગ, હા, અને શાસ્ત્રનો સહકાર, આ ત્રિવેણી જેના જીવનમાં દ્રઢ થઈ જાય તો પછી એને ધીમે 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 ધીમે, હા, એના આત્મ સાક્ષાત્કાર સચોટ થઈ જાય છે. હા, એટલા માટે પ્રણવનો વિધિપૂર્વક જપ કરવાથી, પ્રણવ મંત્ર ઓમ કહેવાય, હા, એનો વિધિપૂર્વક જો જપ થાય, હા, એનો વિધિપૂર્વક જપ કરવાથી, શાસ્ત્રોએ કીધેલો નિષ્કામ કર્મો કરવાથી, એક તો પ્રાણ, હા, નિરાંત મહારાજ કે મારા પ્રાણ તણા વિશ્રામ, વત્તા શાસ્ત્રોને કીધેલો જે નિષ્કામ કરવો છે, કર્મો છે, એ નિષ્કામ કર્મો કરવા તો પડે, એ કરવાથી અને પોતાના સદગુરુની આદરપૂર્વક સેવા કરવાથી અંતઃકરણમાં રહેલા મલિન દોષો દૂર થઈ જાય છે. ત્યારે સદગુરુએ કરેલો ઉપદેશ આત્માથી અભિન્ન, અભિન્ન એટલે જુદો નહીં, આત્માથી અભિન્ન બ્રહ્મનું સ્વરૂપ ધારણ કરવા એવા અધિકારીનું અંતઃકરણ સમર્થ થાય છે. એમ મજબૂતી આવે છે. હું આત્મા બ્રહ્મ સ્વરૂપ છું અથવા તો હું બ્રહ્મ આત્મ સ્વરૂપ જ છું, આવી દૃઢતા આવી જાય છે. શિષ્ય એટલે ઉપાસકે કાયમ માટે પોતાના સદગુરુના ધ્યાનમાં જ પોતાનું અંતઃકરણ રાખવું જોઈએ. હા, ગુરુને ભૂલવા જોઈએ નહીં. હા, પોતાના સદગુરુના વચનમાં અડગ શ્રદ્ધા જોઈએ. સદગુરુની યોગ્ય કૃપા ન બને એવું આ જગતમાં કોઈ છે જ નહીં. સદગુરુની કૃપા અયોગ્ય થાય એવું નહીં. વચ્ચે આપણે એક પોઈન્ટ આવ્યો કે બ્રહ્મનો ઉપદેશ, હા, તો એને દ્રઢ થાય છે. અહીં થોડો વિચાર કરીએ કે નિરાંત મહારાજ પણ કહે છે કે દર્શન કોઈ દીઠ્યું નહીં. એક પત્રની અંદર જોજો, દર્શન કોઈ દીઠ્યું નહીં, પડ્યો પંડ અંતે ઉદય થયો, જન્મ મરણ ચાલુ રહ્યું. મન તેનું ક્યાં સમ્યું? આ મન સહી હમણું ચો શમો હમણું? હા, જેમ દરિયાની તરંગ લહેરી હમા હમાય એમ મન એનું ક્યાં હમણું? આ જીવાત્મા હા એ ક્યાં ગયો? જીવાત્મા તે ક્યાં ગયો? હા, એ આવાગમન વિધિએ કરીને આ રીતે આવાગમનની જે રીત હતી, હા, એ અમને પૂરેપૂરી ઘેડ પાડજો, પૂરણ અમને પરીછવો, પરિચય ઓળખાણ કરાવો. હા હા, નિરાત કહે ગુરુદેવજી, નિરાત મહારાજ કહે ગુરુદેવજી, નિર્વાણ પારસ મન લોહ છવો. હા, આગળ કીધું કે નિર્વાણથી વિશેષતા તે, નિર્વાણ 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 ખોટું છે એવું નહીં કહેવાનો ઈરાદો, પણ નિર્વાણથી વિશેષતા તે ભેદ વસ્તુ દાખજો. નિરાત કહે મુજ દિન ઉપર કૃપા પૂરણ રાખજો. આગળ કહ્યું બ્રહ્મનું સ્વરૂપ કેવું? હે, આપણે બધા બ્રહ્મ બ્રહ્મ કહીએ છીએ, શાસ્ત્રો બ્રહ્મ કહે છે, જો કે ખોટું નહીં એવું હોય. હા, ઘણા કે હું બ્રહ્મ સ્વરૂપ છું, વાત વ્યાજબી છે. હા, કોઈને ઇન્સલ્ટ કરવાનો ઈરાદો નથી, એ વાત 100% ગુરુમુખની વાત છે એટલે ખોટી તો નથી. છતાંય પણ નિરાત મહારાજ કહે બ્રહ્મનું સ્વરૂપ કેવું? આ પંડમાં બ્રહ્મ ક્યાં વસે? હે, બ્રહ્મ બ્રહ્મ કરીએ છીએ અને વ્યાપક કરીએ છીએ અને બધું સાચું ખોટું નહીં, હકીકત છે. હા, બ્રહ્મ વાક્ય છે, પણ આ પિંડમાં બ્રહ્મ કઈ જગ્યાએ રહેશે એ તો કહો. પંડમાં બ્રહ્મ કહા વસે? આ કર્મ કરતા કોણ છે? કર્મ ન ધર્મ ન ફલાણું ન સુકૃત ન નિષ્કૃત ન પ્રારબ્ધ ન જે તે હોય એ કરતા ન અકર્તા. હા, આ બધા સકોણ શું છે આ બધું? કર્મ કરતા કોણ છે? આ ઊંચ નીચ અને દુખ્યું થાય એ કોણ હશે? કોઈ સુખી કોઈ દુખી, આ બધું આર્યો કોણ હશે કે છે? અગમ નિગમ અપાર છે, એનો પાર કિસબિધ પામીએ. નિરાત તમ શરણે પડ્યો, ગમ આપો તો તૃષ્ણા વામીએ. ગમ એટલે ઓની ઘેડ ના બેહ તો સુધી શબ્દો કોઈ દિવસ કલ્યાણ કરતા નથી, શબ્દોથી કલ્યાણ થવાનું નથી. નહીતર શબ્દ તો આ ભેજામાં જેટલા ભર્યા છે અવનવા તે જોણીતાને બંધ કરી દે. શબ્દો છે ને એ અંતરાયનું સ્વરૂપ છે, ગમે તેવાનો અતરી લે, અજાણ્યો શબ્દ આવ્યો નહીં, જેમાં અજાણી જગ્યા આવે એટલે માણસ ઊભો જ રહેવાનો છે. હા, એટલે શબ્દ છે ને એ બંધ કરી દે છે ગમે એવાને, અને પછી બંધ કરીને એનો ઉપયોગ જે કરે એ વાતને સમજેલો નથી. હા, શબ્દના સાધનથી હોમાન બંધ કરી દે અને પછી એનો ઉપયોગ જે કરે એ ખરેખર સંત નથી, એવું મહાપુરુષોનું પણ કહેવું થાય છે. આગળ જોઈએ, હા, કે સદગુરુની કૃપા બન નહીં કે મળે નહીં આવું કોઈ વેદ વાક્ય સજ નહીં. એ અસીમ કૃપા, યોગ્ય કૃપા, સ સન સજ. એટલે હર કોઈ જો કોઈ દેવનો મનુષ્ય ઉપર કોપ થાય તો સદગુરુ પ્રસન્ન હોય તો કોઈનો કોપ ચાલે નહીં, પણ સદગુરુ જો કોપ થાય તો કોઈ દેવોનું કશું પણ ચાલતું નથી. હા, એટલે સદગુરુ કોઈ કારણસર કોઈના ઉપર અપ્રસન્ન થાય તો તેના ઉપર સર્વ દેવો અપ્રસન્ન થાય છે, અને સદગુરુ પ્રસન્ન થાય તો બધા જ દેવો એમના ઉપર પ્રસન્ન થઈ જાય છે. આવું શંકરાચાર્ય મહારાજનું જીવન અને એમનો લેખ પણ વાંચવા મળે છે. શ્રી સદગુરુનું માધ્યમ સમજાવતો હવે ભગવાન શંકરાચાર્યજી મંડન મિશ્રના ઉપર બહુ જ દયા કરીને આચાર્ય ભગવાનના ચરણ કમળમાં મંડન મિશ્ર પડ્યા, છતાંય પણ ભગવાને એમના ઉપર દયા રાખી, એમને સુરેશ્વર એવું યોગપટ નામ આપ્યું. એને સુરેશ્વરાચાર્ય એવું પરમાત્મા શંકર ભગવાને નામ આપ્યું. એ ગુરુ એક નામ ગુરુદેવ હૈ, હા, બહુ નામે સંસાર, અનંત નામે વિલસી રહ્યો કાળું નામ કીર્તાર. હા, એટલે સદગુરુ જે નામ દેવે બક્ષિસ, હા, તો એ સદગુરુ પરમાત્માએ મંડન મિશ્રણ સુરેશ્વરાચાર્ય એવું નામ આપ્યું અને આચાર્ય ભગવાનના મુખ્ય શિષ્યોમાં તેમની ગણના થઈ ગઈ. મંડન મિશ્રની મહાન હતા, કર્મવાદમાં અડગતા હતા, છતાંય પણ જે વાતને જે સમજી શક્યા, હા, એટલે પછી એ પોતાના સ્વરૂપમાં એમની નિષ્ઠા આવી ગઈ. એટલે ગણતરીઓમાં, જ્ઞાનીઓમાં, આચાર્યોમાં એમની ગણતરી થઈ ગઈ. પછી આચાર્ય ભગવાન એટલે શંકરાચાર્ય ભગવાન ભરતખંડમાં જનસમૂહનું અકલ્યાણ કરનારી, જે જીવાત્માઓને દુઃખરૂપ થતી હતી એવી અકલ્યાણ કરનારી સદબોધ મૃત નામનું ઉત્સાહપૂર્વક ઉદારપણે પાલન કરાવતા હતા. જે વિશ્વના ઉપર જે અવિદ્યા અગર તો અહંકાર એમને જાળ પાથરી કાઢી હતી, હા, એ શંકરાચાર્ય ભગવાન સ્વસ્વરૂપના જ્ઞાન દ્વારા એ જાળ આપણે ગમે તેટલું જોઈએ કે ગમે તેટલો વાદળો આવે, ગમે એટલું મેઘાડંબર થાય, ગમે તેટલું આકાશ વાદળ કાળું ભમર થઈને છાઈ જાય, હા, છતાંય પણ સૂર્યના એ વાદળાને કાઢવા માટે મહેનત કરવી પડતી નથી. એ તો એની હાજરી એટલે તાત્કાલિક વાદળો ખસી જતો હોય છે. એમ જાણ પોતાના સ્વસ્વરૂપની સદગુરુની કૃપાની હાજરી થાય એ દાડા અવિદ્યા સદંતર નષ્ટ થઈ જાય. ક્યાં જાય છે એ જ ખબર પડતી નથી. અને જતો જતો, હા, દાખલા તરીકે સૂર્ય ઉગ એટલે દિવસ પરોળીએ જતો જતો આપણને હાશ થઈ જાય છે કે હવે દાડો ઉગી ગયો. એમ અવિદ્યા આ મુક્ત છે એવું જાહેર કરે છે. બંધન એ અવિદ્યા જ કરાવે છે, હા, અને મુક્ત છે એવું એ અવિદ્યા કરાવે છે. અને એ માણસના મનના કારણે થાય છે. તમે કે મનઃ એવમ મનુષ્યાણ કારણમ બંધ મોક્ષ.
હા, એટલા માટે જો આપણે કર્મ કોઈ પણ વાદને માનતા હોય તો એનો અર્થ એક જ થાય છે કે આપણે કોકના આધીન છીએ અને એ આધીનતાને લઈને પરવશ થઈને એ વાતને માનવી પડે છે. નિરાંત મહારાજ કહે છે, કર્તા પદ કહો કોને કહીએ, અકર્તા કહો છો કોને? હા, તો કર્તા પદ કોને કહેવાય? જે પાંચ કર્મેન્દ્રિયોના આધીન થાય એને કર્તા પદ લાગુ પડે. હું બોલું, હું ખાઉં, હું આવું, હું જઉં, હું ઊંઘું, હું મરું, હું જન્મું, કારણ કે એ કર્મ ઇન્દ્રિયોના આધીન થયા છે એટલે કર્તા પદ લાગી પડે છે. બીજી બાજુ કે હું ખાતો પીતો નહીં, આવતો જતો નહીં, મરતો જન્મતો નહીં, એ જ્ઞાન ઇન્દ્રિયોના આધીન થાય છે એટલે અકર્તા પદ લાગુ પડે છે. નિરાંત મહારાજ કહે છે આ બધું ભેગું થઈ શું છે? હંસ કરે બે છાને જોને. હા, અરે સાહેબ કબીરજીએ પણ કીધું છે કે અમરાપુરની આશા કરો તો છોડ દિયો તમે અભિમાના. બ્રહ્મ શું છે? આપણે બધા કહીએ બ્રહ્મ બોલાય એવું નહીં. અરે કીધું છે કે કિતના લંબા, કિતના ચૌડા, કિતના હૈ બ્રહ્મ કા અનુમાના, એ શબ્દ કા ભેદ બતાવો. હા, એટલે મહાપુરુષ, અરે નીરજ મહારાજ ખુદ કીધું છે કે હમ સે બ્રહ્મ હૈ. અરે યાજ્ઞવલ્ક્યે ગાર્ગીને કીધું છે કે તું, ગાર્ગીએ પૂછ્યું કે બ્રહ્મ ક્યાંથી આવ્યો? આખું કારણ કાર્ય કરતો કરતો બ્રહ્મ ક્યાંથી આવ્યો? એટલે તાત્કાલિક યાજ્ઞવલ્ક્યજીએ કીધું કે ઓને પ્રશ્નોત્તરીથી જ ખબર છે, ઓને શબ્દો રમાડવાની જ ખબર છે, ઓને અનુભવ જ્ઞાન નથી. અને જાણ અનુભવ ક્યારે થાય? અહંકાર મરી જાય એટલે અનુભવના રૂપમાં પરિવર્તન થઈ જાય છે. અહંકાર મરી જાય છે અને અનુભવ નથી એટલે મનથી અહંકાર બની જાય છે. હા, એ અહંકાર અલગતા દેખાડે છે. હું કોક છું, બીજા કોક નથી. આપણે કોક છીએ, બીજા કોક નથી. પેલો આમ છે, હું એકલો આમ છું. આ વચમાં અહંકાર કરાઈ રહ્યો છે. ઓધવજીએ પૂછ્યું કે હે પ્રભુ, આ બધું જુદું જુદું કેમ થાય છે? એક આમ ને એક પેલો, પેલો આ ને આમ. તો ભગવાન કહે છે કે બધાય પ્રકારની ઈચ્છાઓ, જન્મ મરણ, આ બધું અહંકારસ્ય દ્રશ્યન્તે જન્મ મૃત્યુ સ્વનાત્મનમ. આ બધુંય એક અહંકાર બતાવી રહ્યું છે અને અહંકાર એનું મૂળ નીકળી જાય એ એને પાલવતું નથી. કારણ કે મોટું ઝાડ હોય આ બાજુથી કાપી નાખો, પણ અંદર જમીનમાં ને જમીનમાં એનો મૂળિયો આગળ જઈને બીજી જગ્યાએ પાછું ઝાડ બની જાય, એનું મૂળ જાય એ અહંકારને પોહાતું નથી. હા, દાખલા તરીકે ઘણી ધરો એવી હોય, તમે જુઓ, આ તો ખેતી પ્રધાન દેશ છે, ખેડૂતોને બધાને ખબર છે. કારણ કે પલવ નાખીએ ને ઊંડું ઊંડું તોય ઉપરનું ઘાસ જતું રહે, તડકાને લઈને સુકાઈ જાય, ફરી પોગરે નહીં. પણ પેલી ધરો એક આવે છે પીળા કલરની જાડી, એ ધરોને ઉખાડીને પતાળમાંથી કાઢીને બહાર નાખી દે ને જેસીબી વાળા, હા, તોય પણ એ હુકા ઢેફા ઉપર ફરી વાર પોગર પોગર ને પોગર. એમાં અહંકાર વસ્તુ જ એવી છે. છેલ્લું કહીએ કે ભગવાન રામચંદ્રે રાવણને એમ કે માર્યા પછી હનુમાનજીને કીધું કે તું આ જગ્યાએ રે. હનુમાનજી કે બાપુ કેમ? કે છે આ રાવણ એટલે જેવો તેવો નથી, 6-6 મહિને ઊભો થશે, 100-100 મહિને ઊભો થશે, 100-100 મહિને પાછું હતું એ નામ થશે, અને 600 ને 600 મહિને વળીને પાછું આપણા આના આ દશા છે. એટલે 6 મહિને ઊભો થાય તાણે તું જાગ્રત થતો ને હાથે માથે ગદા માર અને 6 મહિના આવું હળંગ કરવું પડશે. બાકી આ રાવણને તું જમતમ ના સમજતો, ફરી સીતા ઉપાડશે, ફરી પાછો આલાસ કર, એટલે આપણો અંત નહીં આવે, માટે તું હોય ર. અને એ રામની આજ્ઞાથી હનુમાન કહેવાનો અર્થ એમ છે કે સદગુરુએ જે કીધું છે કે સંતોના સંગમાં રહેજો, નહીતર આ અહંકાર ફરીવાર પોગરતો થઈ જશે. હું શરીર છું એમ કહેતો હતો તે હું દેહ નથી એવું કહેતો થઈ જશે. હું મરતો તો એમ કહેતો હતો, હું નહીં મરતો એમ કહેતો થઈ જશે. હું આ શરીરમાં છું એમ કહેતો હતો તો હું બધાયમાં છું એવું કહેશે. આ તો ઘડી ને ઘડી જાણે સંતનો સંગ છૂટ, સંતનો સંગ નજરથી છૂટ અને પોતાની યાદમાંથી ગુરુને જાણે ભૂલી જાય, તાણા અહંકાર ફરીવાર પોગર પોગર ને પોગર અને દશા હતી એના એ કરી નાખ. માત્ર આવા જે સિંહ પુરુષો કહેવાય, જેના કારણે આપણે આ વિષયની મજાક, આ વિષય નહીં જો કે બ્રહ્મ સ, જ્ઞાન સ, આત્મા સ, ઓને કોઈ દિવસ વિષય ના બનાવો. જે અવિષય સ એ વિષય ના બનાવીએ કાંઈ. હા, કારણ કે વિષય કોને કહેવાય? અંધારામાંથી ઉત્પન્ન થયેલું, લાઇટ જતી હોય વચ્ચે ખૂણો આવે તો અંધારા ખૂણાથી ઉત્પન્ન થયેલું અંધારું ખૂણાના ઢોક, એટલે એનાથી ઉત્પન્ન થયું છે. હા, એના અને એના આશરે રહે, ખૂણો ના હોય તો અંધારું રહે નહીં. હા, એના આશરે રસ, એના આધારે રસ, અને ખૂણાને જોવા દેતું નથી. જાણે અંધારું ખૂણાના આશરે તાણા આશ્રય કહેવાય, અને જોવા નહીં દેતું ઢોકી દે છે એને વિષય કહેવાય. આશ્રયત્વ વિષયત્વ. એમ આપણે જે સદગુરુએ સમજાયું આપણને પ્યોર વસ્તુ છે, એમાં કોઈ આગુ પાછો બે મત સંશય સજ નહીં. સતોય પણ આપણે કોક જાણી ગયા છીએ આ ખૂણાના અંધારે રેલું ખૂણાના, એટલે આપણે કોક જાણી ગયા છીએ, બીજાને આવી ખબર પડતી નથી. આવા અહંકાર એટલે ખૂણાના આધારે રેલું આપણું અભિમાન આપણને દેખાતું નથી. દાખલા તરીકે આપણી વાંસમાં મેષ છે, તાકાત કાની સાથે વાંસ મેષ જોઈએ કે એમ આપણામાં રહેલો અહંકાર ગમે તે ટાઈમે પ્રાપ્ત થઈ જાય, કોઈની તાકાત નથી. અને બે કેનારો જાય બતાવવા જાય તો હોમાં થવાનું, કારણ કે લાકડાના પાટડામાં પૂંછડું તો ભરણું જ છે વાંદરાનું. હવે પેલા કઠિયારા લોકો કાઢવા જાય છે, દયા લઈને કાઢવા જાય છે, પણ આવવાની એક્શનના કારણે એના કમન મારી નાખશે, એટલે એને બીક પી આવી જશે. પૂંછડું તો ભરાઈ રહ્યું છે, કઠિયારાનો દયા છે, કાઢવા જાય તો કે મને મારી નાખશી, એટલે ઉપરથી જે કઠિયારાનો દયા આવતી હતી એમનો લુગડો ફાડી નાખ્યો. એટલે કઠિયારે વિચાર કર્યો કે અરે આપણને ગોઠશે નહીં, આપણો લુગડો ફાડી નાખ્યો, આપણને વળગીને લોહી કાઢ્યું, નખોડ્યા, માટે હવે ગમે તે કરો, એને ખબર નહીં, ભરાઈ રહ્યો છે બચારું, કરે હું જાનવરની જાત છે. એટલે આ લોકોએ પાહન જઈને પાટડા પહોળા કરવાનું ના કર્યું, ભેળ પાહન જાય વળગી પડે. એટલે આ લોકોએ નેચ પાટડાના હેઠ જઈને ખૂંટો માર્યો અને નેચ જઈને ખૂંટો માર્યો એટલે પાટડો હફ લઈને જુદો પડી ગયો અને વાંદરું તોથી જ્યું તે એ જીવતો એ જગ્યાએ ના આવે. આ એટલે ખરેખર આ તો જીવન મળ્યું છે, એ તો કોઈ આપણા મા બાપ, આપણા સદગુરુ અને કદાચ આ કોઈનો કોઈનો કોઈ પ્રકારે ઉદય થયો છે, કોકની સેવા કરીએ છીએ એનું આ ફળ બેઠું છે. નહીંતર આ વાતો આપણે માનીએ એવી સરળ નહીં અને આપણે માનીએ એવી બિલકુલ ગહન પણ નહીં. ઓમ સદગુરુ પરમાત્માનો જય.